હરિ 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 ગુણ ગા મતિયા મોરી હરિ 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 ગુણ ગા.
હરિ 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 ગુણ ગા મતિયા મોરી હરિ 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 ગુણ ગા.
હે હરિ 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 ગુણ ગા મતિયા મોરી હરિ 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 ગુણ ગા.
હરિ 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 ગુણ ગા મતિયા મોરી હરિ.
મને કે સ્વામી, એક મારા મિત્ર છે અને પંજાબી છે અને લગ્ન કર્યા એકવીસ બાવીસ વર્ષ થયા અને કોઈ સંતાન નથી, અને મારા ઘરવાળા તમારી કથા બહુ સાંભળે છે અને એના એ બેનપણી છે, તમે કહેતા હો ને તો મારા ઘરે અહીં બે જણને લઈ આવો. મેં કીધું જો કામ દાદા કરે, એને શ્રદ્ધા હશે થાય, લેતો આવ. મેં દાદાની મૂર્તિ આપી. મેં કીધું દારૂ, માંસ, ઈંડા ખાતા હો તો છોડી દેવું પડે. તો કે સંતાન થાય ને તો તમે કયો એ કરીએ, કે અમે બહુ કહે છે બધે જી આવ્યા છીએ ઇન્ડિયામાં, આ તે બધી. મેં કીધું આટલા આટલા નિયમ પાળજો. હું ઇન્ડિયા ગયો, બે ત્રણ મહિના થયા અને મને ઓલે છોકરાએ ફોન કર્યો, મને કહે સ્વામી, મેં કીધું બોલ. તો કે ઓલાને તો હનુમાનજી મહારાજ ફળી ગયા. હું વાત કરે? તો કે હા. અને એને ત્યાં હનુમાનજી મહારાજે નવ મહિને દીકરી આપી, દીકરી.
તો આજે અમે ખૂબ ધન્ય થયા કે Hariprakashswami અને એમના બધા અધિક સંતો આજે અમારે ત્યાં પધાર્યા. આજે જે વાત કરી એનાથી બધાએ હરિભક્તોને ખૂબ સાહસ અને પ્રેરણા મળી છે. તો એના માટે અમારો સ્વામીને ખૂબ ધન્યવાદ અને અમારું આમંત્રણ કે એવરી યર સ્વામી તમે જ્યારે અમેરિકા જાઓ ત્યારે તમે જરૂર આવજો સેન હોઝે, અને અમારું ઓપન ઇન્વિટેશન સદાય તમારા સારંગપુરના સંતોને રહેશે.
અને એમણે જે હનુમાનજી મહારાજને વિશે જે ભક્તિભાવની આજે જે કથા કરી અને જે એમનું પૂરું ચરિત્રની જે વર્ણન કર્યું એ અદ્ભુત હતું અને જીવનમાં સાંભળતા જ રહીએ સાંભળતા જ રહીએ એવી રીતના રસપ્રદ કથાની જે રેલી ચલાવી છે એની માટે અમે શાસ્ત્રીજીને ખૂબ ખૂબ પ્રણામ કરીએ છીએ, જય swaminarayan કરીએ છીએ.
તો મારા ઘરનો જ એક પ્રસંગ છે કે મારો પાંચ વર્ષનો બાળક એ બોલવામાં થોડુંક લેટ હતો અને મને એની ઘણી ઘણી ચિંતા રહેતી હતી અને મેં સ્વામીની કથામાં સાંભળ્યું, એક બે હરિભક્તોએ કીધું અને મને દાદાએ મારો સંકલ્પ પૂરો કર્યો અને પછી મેં મારુતિ યજ્ઞ કરાયો. સો મારા માટે કોઈ શબ્દ નથી, મને ખૂબ જ આસ્થા છે અને ખૂબ જ હું મારી જાતને બહુ આશીર્વાદ સમજું છું કે મને સ્વામી આટલો સરસ સંપ્રદાય મળ્યો છે.
दुर्लभ काया जग में पाया,
दुर्लभ काया जग में पाया,
दुर्लभ काया जग में पाया।
दुर्लभ काया जग में पाया।